અમદાવાદથી સમાચાર સામે આવી રહ્યા છે. વધુ એક આગની ઘટના સામે આવી છે. અમદાવાદ શહેરમાં આગની ઘટના, તો શહેરના ખોખરા વિસ્તારમાં આવેલા અનુપમ સિનેમા પાસે શરણ પાંચમાં આગ લાગી હતી. તો માહિતી મળ્યા બાદ ફાયર વિભાગના પાંચ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તો ફાયર વિભાગની પાંચ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. તો મળતી માહિતી મુજબ કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. તો આપને જણાવી દઈએ કે આગની ઘટના સામે આવી છે. અમદાવાદમાં અનુપમ સિનેમા પાસેના શરણમ પાંચ નામના એપાર્ટમેન્ટમાં આગની ઘટના સામે આવી છે. ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ લાખો રૂપિયાનું નુકસાન થવાની આશંકા સેવવામાં આવી રહી છે. તો ખોખરા વિસ્તારમાં શરણમ પાંચમાં ચોથા માળે ચારસો એક નંબરની દુકાનમાં જીન્સના વર્કશોપમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગની જાણ થતાં જ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ઘટના સ્થળે ફાયર ફાઇટરની પાંચ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. જો કે આગની તીવ્રતા જોતા વધુ ગાડીઓની મદદ લેવામાં આવી હતી. તો આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. તો હાજર ચાર લોકો કે જે સુરક્ષિત રીતે તેઓને બહાર નીકાળવામાં આવ્યા હતા. જો કે આગને કારણે દુકાનમાં રાખેલો માલ સામાન અને મશીનરી સહિત લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.